ઓકે જી સર, આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, એના વિશે શું કહેશો?
આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો યુનેસ્કોમાં મળે તે માટે થઈને ટેકનિકલ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા હેરિટેજ ટ્રસ્ટ દ્વારા MOU કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં યુનેસ્કોમાં સ્થાન મેળવવા માટે થઈને જે જે પણ કામો કરવાના છે તેની વિગતવાર ચર્ચા ચાલે છે અને આ ચર્ચા બાદ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારને આ કાગળિયા મોકલવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર પાસે અરજી જશે અને કેન્દ્ર સરકાર દ્વારા યુનેસ્કોમાં આ અરજી મુકાશે. ત્યારબાદ આ આપણાને ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો, એના જે પેરામીટર્સ છે, જે પરિમાણો છે, એ બધા જ ચકાસીને બાદમાં યુનેસ્કો દ્વારા સર્ટિફિકેશન મળશે. Thank you.
G chairman સાહેબ, આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન રાખવામાં આવ્યું, એના વિશે શું કહેશો?
ગુજરાતની સાંસ્કૃતિક પાટનગર કલાનગરી વડોદરા, કે જેનો સાંસ્કૃતિક વારસો કહેવાય કે સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયથી વડોદરા શહેરમાં જે રીતના મોન્યુમેન્ટ છે, જે રીતની હેરિટેજ ઇમારતો છે, સુરસાગર તળાવ છે, લક્ષ્મીવિલાસ પેલેસ છે, ન્યાય મંદિર છે, લાલકોટ છે, MS university છે, આજવા સરોવર છે, આજુબાજુ ચાંપાનેર હેરિટેજ સિટી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, લોથલ જે હડપ્પન સંસ્કૃતિના અવશેષો છે, આ તમામ વસ્તુઓ જે મધ્ય ગુજરાતનું કેન્દ્ર બિંદુ કહેવાય એવા વડોદરામાં છે. વડોદરાની તાકાત શોધી અને વડોદરા સિટી ક્રિએટિવ સિટી, જે યુનેસ્કોનું ક્રિએટિવ સિટી નેટવર્ક છે, એના મેમ્બર બનવા માટે હેરિટેજ ટ્રસ્ટ જોડે MOU કરી અને હેરિટેજ ટ્રસ્ટ પોતાની એક્સપર્ટાઇઝ અને પોતાના એડવાઇઝરી, પોતાનું માર્ગદર્શન વડોદરા કોર્પોરેશનને આપશે અને એના આધારે યુનેસ્કોમાં એપ્લાય કરી અને વડોદરા ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇનના દરજ્જા માટે પ્રયત્ન કરી રહ્યું છે. આપણી પાસે જે સાંસ્કૃતિક વારસો છે એનું ઇનોવેશન, રિનોવેશન અને એનું જે રિપેરિંગ અથવા એનું જે જાળવણી કરવાની છે એ કરવા માટે વડોદરા કોર્પોરેશન કટિબદ્ધ છે. આવનારા સમયમાં વડોદરાના જે લેન્ડસ્કેપિંગ છે, જે અર્બન પ્લાનિંગ છે, જે બિલ્ડિંગ ડિઝાઇનિંગ છે, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ છે, એ બધું વિશ્વની આંખે વળગે એ પ્રકારનું થાય એ માટેના પ્રયત્નો વડોદરા કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. હેરિટેજ ટ્રસ્ટ એક માર્ગદર્શક તરીકેનો રોલ ભજવવાનું છે. ત્યારે આજે હોટેલ સૂર્યા પેલેસ ખાતે વડોદરાના તમામ શ્રેષ્ઠીઓ, ખાસ કરીને જે લોકો વિશ્વામિત્રી પર્યાવરણ, આ બધાની રક્ષા માટે જે લોકો એક્સપર્ટ છે, એ રીતે આર્કિટેક્ચર, પ્લાનિંગમાં જે લોકો એક્સપર્ટ છે, એ રીતે આર્ટ, કલ્ચર, મ્યુઝિકના એક્સપર્ટ લોકોને બધાને બોલાવી અને આજે આ ચિંતન શિબિરનું વર્કશોપનું આયોજન કર્યું છે. લોકોના વ્યૂ લેવામાં આવશે અને જે અલગ અલગ એનજીઓ છે, ખાસ કરીને કહી શકાય કે કોઈપણ સફળતા મેળવી હોય તો એકલી કોર્પોરેશન કશું ના કરી શકે, પણ લોકોનો સાથ સહકાર અને વડોદરાના વ્યક્તિઓનો, પ્રબુદ્ધ નાગરિકોનો પણ સાથ સહકાર એટલો જ જરૂરી છે. એટલે આખો વડોદરાના નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો અને કોર્પોરેશન, એટલે રાજકીય ઈચ્છાશક્તિ અને પબ્લિક પાર્ટિસિપેશનથી વડોદરા માટે કંઈક નવું કરીએ અને વડોદરાને ક્રિએટિવ સિટીનો યુનેસ્કો દ્વારા દરજ્જો મળે, જેથી કરીને આ ક્રિએટિવ સિટીના નેટવર્કમાં પણ આપણે.